Hello guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો અમે લોકો જઈ રહ્યા છીએ ચાલતા. મારી અને મારી બહેનની બંનેની બાધા છે એ પૂરી કરવા માટે તેના ગામડે. કેટલા કિલોમીટર થાય છે નીચે મેન્શન કરી દઈશ. તો અમે લોકો સાંજના સાડા ચાર વાગે નીકળી રહ્યા છીએ ઘરેથી. તો ચલો નીકળી જઈએ. હવે ફોન બેગમાં મૂકું, કેમ કે બહાર ઝરમર ઝરમર વરસાદ થઈ રહ્યો છે. પણ અમે લોકોએ વિચાર્યું કે વરસાદ થાય કે ગમે તે થાય, અમે લોકો જઈએ, નીકળી જઈએ. કેમ કે હું એવું માનું છું, બાધા હું રાખું એટલે એક ટાઈમ પીરિયડ રાખતી હોઉં છું કે આ ટાઈમમાં હું આવીશ દર્શન કરવા આ તે. તો સાત તારીખ પહેલાં મારે જવાનું છે. તો સાત તારીખ હવે આજે ઓલરેડી ત્રીસ તો થઈ ગઈ છે, બે ત્રણ દિવસ જતા થશે આ તે, પછી ખબર નહીં કંઈ કામ આવી જાય ને ના જવાય તો. એટલે અત્યારે અમે લોકો નીકળી રહ્યા છીએ, હું અને નિશા બંને. તો ચલો રેડી થઈ ગયા છીએ. ટ્રેકની ટી શર્ટ એટલા માટે પહેર્યું છે, પહેલાં કુર્તીને હું પહેર્યું હતું, પણ વરસાદના કારણે પલળી જઈશું તો ટ્રેકની ટી શર્ટ બરાબર રહેશે. હજુ મંદિર નથી બન્યું એટલે માતાજી અહીંયા આવી રીતે ચેર પર છે, તો માતાજીને પગે લાગી લઈએ અને નીકળીએ.
રેનકોટ પહેરીને આવી એટલે
જો ગાઈસ, સવારમાં નાવાઈ હતી, નહીં પછી નહીં ધોઈને રેડી થઈ કે હવે નહીં જવું અને રેનકોટ પહેરી નીચે રમવાઈ ગઈ.
રેનકોટ પહેરી.
બાબુ અહીંયા આપણને જોઈને ઇગ્નોર કરે, હા કે બોલશે એમ કરીને.
હા હા, ધીમે ધીમે ધીમે.
ધીમે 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 લાડો, ધીમે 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 લાડો, ધીમે ધીમે ધીમે.
બબુ, અમે જઈએ બેટા, હેરાન ના કરતી નાની. નો બુજુ, શું કીધું? નાનીને હેરાન કરતી નહીં.
हाँ।
નાની દીકરી નહીં તો સ્કૂલે ઉઠી જજે વહેલી.
ओके, मैं तो आडी पड़ी रहूंगी।
मैं आपकी मम्मा को कॉल करूँगी बेटा, जनीशा को दो तीन दिन आप लेते हुए आना।
જે કિશુ કે માસી તો ચલ બાય બાય.
આમ નીકળે.
નથી હજુ નીકળ્યા જ છીએ. એ ફૂલ પલળી જાય એવો વરસાદ છે, ઠંડી લાગે એવો વરસાદ છે.
ઠંડી લાગે એવું.
સાંજના સાડા ચાર વાગે એવું લાગે છે કે સાંજના સાત એક વાગ્યા હોય ને એવું. ચલો ગાઈસ, ફોન બેગમાં મૂકીને જ્યાં ઊભા રહીશું ત્યાં જઈને મળીએ. ગાઈસ, વરસાદ એટલો ચાલી રહ્યો છે, ખબર નહીં કેમેરામાં નહીં દેખાતો હોય. મેં લિટરલી શૂટિંગની છત્રી ગાડીમાં પડી હતી એ કાઢી, આ એક બીજી પડી હતી એ કાઢી અને અમે લોકો નીકળી ગયા છીએ. ચલો મળીએ. ઈ એ હે ગાઈઝ, વરસાદ મેં આવા સ્લીપર પહેર્યા છે, મને એવું લાગે હું સ્લીપ ખાઈ જઈશ. હું એમ બી બહુ ફીસલી જાઉં છું.
કપડા ચપ્પલ જૂતા જૂતા ચેન્જ કરવા કીધી હતી.
રહી ગયા, ભૂલાઈ ગયું. ક્રોક્સ પહેરવા હતા ગાડીમાંથી, ભૂલાઈ ગયું. ભાઈને સ્પેશિયલ એના માટે નીચે બોલાવ્યો, રહી ગયો. એ બજરંગ બન્યું અહીંયા નિશા, ખબર છે તને? મેં તો આજે જોયું બજરંગ સુપર માર્કેટ. ચલો ગાઈસ બાય.
બબુ રોજ લેવા,
અચ્છા, સામેવાળું અહીંયા આવી ગયું એમ ને?
હું બબુ રોજ.
ઓહો,
હા, ફાટે યાર.
હું આગળ જોઉં ગાઈસ, ત્રણ દિવસથી પ્લાન કરતા હતા અને ફાઇનલી અમે લોકો આજની ડેટ વિચારીને રાખી હતી ને આજે જ ફૂલ વરસાદ આવી ગયો. રોજ આવે છે પણ આવું નથી હોતું, અને આજે તો કંઈક વધારે પડતું જ છે. ગટર વટર કઈ ના હોય અહીંયા.
છાયા, આમ એક એક પગ આગળ મૂકી મૂકી જોઈને પછી ચાલ.
હા, ઓકે. આપણા ઘરે કામ કરવા આવ્યા હતા ને, કડિયા કામ કરવા આવ્યા હતા ને એમની છોકરી, શું નામ હતું?
અચ્છા, અહીંયા
એ જ છે હિરલ, ખબર નહીં.
અહીંયા કઈ રે?
ત્યાં પાછળ એક વાર હું મૂકવા આવી હતી એને. તમારા ઘર નીચે દિવાલ બની હતી ને, તો આના મમ્મી પપ્પા આવ્યા હતા કામ કરવા માટે, અને આ છોકરી એનો ભાઈ બંને આવ્યા હતા. તો એક દિવસ એ લોકોને હું રાઉન્ડ મારવા માટે લઈ ગઈ હતી, બબુને લઈ ગઈ હતી, તો એ લોકોને પણ સાથે લઈ ગઈ હતી ને પછી એમને પાણીપુરીને બધું ખાવું હતું, ખવડાવીને પછી અહીંયા પાછળ એ લોકોનું ઘર હતું, તો ત્યાં હું મૂકવા માટે આવી હતી. તો મને જોઈ ગઈ ને તો હાઈ કરી દીધી. ગાઈઝ, અહીંયા આખામાં દરિયા જેવી હાલત છે. અમે લોકો ફરી ફરીને આની પર પગ મૂકી મૂકીને આવ્યા ગટર પાસેથી. મારા પગ બહુ સ્લીપ થઈ જાય છે. હમણાં બે કલાકમાં મારા પગ સૂજીના દડા જેવા થઈ ગયા છે. એમાં બેગ પલળી જશે, બેગ ઉપર લઈ લો. શીટ, બેગમાં કેશ વેશ કે હશે ને તો પલળી જશે. Shit shit shit. દરિયામાં આવી ગયા છીએ અમે.
અરે, બધો બધી
સોસાયટીની અંદરથી બધો બધી બધો બધી થઈ ગયું છે. ચલો, હજુ અમે લોકો ખાસા ટાઈમના નીકળ્યા છીએ, પાંચ કિલોમીટર ચાલ્યા છીએ.
ચાલ્યા ખરા પાંચ.
સાડા मुंह मीठा कड़वा करते करते हम जा रहे हैं, ડાર્ક ચોકલેટ ખાતા ખાતા. સંસ્કારધામ આવ્યું.
આવશે.
હમ વરસાદ ચાલુ ને ચાલુ જ છે, જરાય બંધ થવાનું નામ લેતો નથી.
હિરલ આજે.
પરીક્ષા
હમ
ખબર કે અંબા તો આવશે નહીં, જે બધું અત્યારે જ કરી લઈએ.
હમ હમ
હેલો ગાઈસ, હજી મણિપુર પહોંચ્યા, મણિપુર ક્રોસ કર્યું, ગોધાવી પહોંચીશું અને બિલકુલ એમ લોકો બેઠા નથી. આઠ દસ કિલોમીટરમાં આંડા પૂરા થઈ ગયા છે મારા, પણ મંજિલ બહુત દૂર હે.
ચલના જરૂરી હૈ.
ભાઈ, તમે જે લોકોને ના ખબર હોય, તમે લોકો ઘણા બ્લોગમાં અમારું ખેતરવાળા મેલડી માતાનું મંદિર જોતા હોય હોવ છો. અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ અને બાધા મારી અને નિશા બંનેની છે. અને હા, બીજું ચાલુ જ છે ને.
રે રે, હું આગળ આવી જાઉં.
અને બીજું બીજું સાત તારીખ પહેલા બધા કરવાની હતી. આટલા દિવસ ઘર શિફ્ટિંગમાં શિફ્ટિંગમાં ટાઈમ હતો નહીં, બધું આ તે કામ હતું. ફ્રી થયા એટલે વિચાર્યું કે ચલો ફ્રાઈડે નીકળીએ તો બબુને છુટ્ટી હોય તો જઈએ. એટલે પછી પાછું બે દિવસ કામ ના થયું, પાછું ગઈકાલ વર્લ્ડ કપ હતો એટલે પછી કેન્સલ રાખ્યું. અને આજે વિચાર કર્યો અને આજે જોરદાર સવારથી વરસાદ ચાલુ જ છે. ઉપરથી આજ સવારથી મને બેક પેન થઈ રહ્યું છે, એટલે બેક પેન અહીંયા છે, બેક પેન થઈ રહ્યું છે સવારથી, તો બેક લગાડીને જઈ રહ્યા છીએ. પહોંચીએ ધીમે ધીમે. ગાઈઝ, વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો બિલકુલ. અંધારું બી થવાયું, પલળી ગયા છીએ આખા અમે. હા,
હેલો ગાઈઝ, તો નિશા મેડમને ચા પીવી છે એટલે અમે લોકો અહીંયા બેઠા છીએ. એની ચા મંગાવી છે અને મારે પાણી પીવું છે એટલે બોટલ આવી ગઈ છે.
એક જ એક જ ભાઈ, એક જ મેં નહીં પીતી.
ઓકે ઓકે.
હિચકી આવી રહી છે બહુ જ. પાણી પીને ઘરેથી નીકળ્યા ત્યારના બેઠા નથી. અહીંયા પહેલું અમારું સ્ટોપ છે. નિશા ચા પી લે. ધવલ નીકળી ગયો છે, આવતો હશે. દસ મિનિટ બેસી નીકળીએ અમે લોકો. હોરર ટ્રી, હોરર ટ્રી ખબર નહીં, ફોનમાં નહીં દેખાતા હોય, એમને બહુ દેખાય છે. અંધારું થઈ ગયું છે હવે, મતલબ થઈ જશે પાંચ મિનિટમાં. અંડરબ્રિજ પહોંચીશું અમે. ગાઈઝ, તો ઘરેથી આ મકાઈ છે, ચીઝ, બટર, ગાર્લિક, ઓરેગાનો આટલું નાખેલું છે. ગરમ હતી, ઠંડી થઈ ગઈ છે અત્યારે, તો થોડી ખાઈ લઈએ, પછી ધવલ જશે ઘરે. અને મારો ભાઈ, ભાભી અને બીજો ભાઈ ત્રણ જણ આવી રહ્યા છે. એકચ્યુઅલી એ લોકોને થોડું સેટ થયું નહોતું, એ લોકો બહાર ગયેલા હતા એટલે મેં એમને કીધું નહીં, પણ એ લોકો સુરેન્દ્રનગરથી આવી ગયા છે એટલે એમનો ફોન આવ્યો કે અમે આવીએ છીએ. તો ધવલ આવે તો ધવલ પાછું જશે.
આ જલ્દી હેડે ને એટલે હું પાછો જઉં. તમે જલ્દી હેડી નાખો ને એટલે મને કંટાળો આગળ ઊંઘી ઊંઘી કેટલું ઊંઘું, એટલે હું કહું હું જતો રહું, શાંતિથી પહોંચો.
ના સાહેબ, મકઈ ખાવી એને.
અને કઈ કામ પડે ફોન કરજો રસ્તામાં.
સારું, ચલ. ગાઈઝ, રસ્તામાં મોટો મોટો નહીં, નાનો સાપ, પણ એકદમ રાઉન્ડમાં સાપ હતો.
એમ તો મોટો જ હતો પણ રાઉન્ડ રાઉન્ડ વીટેલો હતો.
હા, નિશા અચાનક જોઈ ગઈ આ રસ્તા પર. અમે બે જણ જ છીએ, કોઈ છે બી નહીં અહીંયા.
બાપરે, વરસાદનું તો બધી જગ્યાએ. એક ગાડીવાળા ભાઈએ કીધું કે આગળ તમે જોઈને ચાલજો, મહારાજ છે. સારું એમને કીધું. આપણે જો કે આ સાઈડ હતા, પણ મતલબ આટલામાં બે વાર જોવા મળી ગયા એટલે આપણે બહુ જ ધ્યાન રાખવું પડશે. હવે રાતનો ટાઈમ છે, વરસાદ આવીને ગયો. ગાઈઝ, ફાઇનલી અમે લોકો નિધરાળ પહોંચી ગયા છીએ.
થોડું ઉપર રાખો.
ગાઈઝ, ફાઇનલી અમે લોકો નિધરાળ પહોંચી ગયા છીએ. સજીન
હમ
ભાઈ લોકો આવી ગયા છે ગાઈઝ પાછળ. આણંદ ટોલ ટેક્સ પહોંચીશું હવે. પાછળ ગાડી અમારી ચાલે છે. દીદી.
ગાઈસ, તો રસ્તામાં અમે ત્રીજી વાર જોઈએ છીએ અને હવે જે પાણીમાં જશે, આવા પાણીમાં તો અમે લોકો છેકથી છબછબિયા કરતાં કરતાં આવ્યા છીએ, કેમ કે પગ દુખતા હતા. ઠંડા પાણીમાં પગ નાખીએ તો સારું લાગતું હતું. તો આવી રીતે અમે લોકો પાણીમાંથી આવતા હતા.
હેલો બેબી ડોલ,
હાય.
થાકી?
થોડી થોડી.
ગાઈઝ, થાક તો લાગ્યો છે, પણ વિચાર છે કે પચીસ મિનિમમ પચીસ કિલોમીટર અમે લોકો ચાલી લઈએ આજના દિવસમાં. જેટલા લોકોને ખબર પડે, એમાં એક લોકો અમારા સંબંધીઓમાં જે લોકોને ખબર પડે બધાને એવું લાગતું હશે કે આટલા પચીસ કિલોમીટર જ ખાલી કાપશે એમ. મારો મામાનો છોકરો બે દિવસ પહેલાં ઘરે આવ્યો, મારો ભાઈ, તો મમ્મીએ કીધું કે બે ત્રણ દિવસ તો છે લોકોને, તો કે એટલું ક્યાં દૂર છે ગામ? નિશા કે અમે પચીસ કિલોમીટર પર ડે ચાલીશું, તો કે એટલું ઓછું ચાલશું એમ, એક દિવસમાં પહોંચી જવાય ત્યાં. પણ અમે લોકો યુઝ ટુ નથી વોકથી. અને મારી હાલત તમે જોઈ શકો છો, જો વરસાદમાં પલળી, માંડ થોડી કોરી થઈ, પસીનાથી પલળી ગઈ છું આખી. અમારા લોકોને પર પર ડે પચીસ કિલોમીટર જ ચલાશે ખાલી, એનાથી વધારે કેપેસિટી નથી. પાછળ અમારી ગાડી આવી રહી છે, નિશા મેડમ આગળ છે. ચલો બાય, આગળ જ્યાં ઊભા રહીએ ત્યાં પહોંચીને મળીએ. તને તો એકલા એકલા કંટાળો આવતો હશે નહીં?
ઊંઘી જ જવું પડે ને, એટલે સ્લો સ્લો ગાડી જાય તો
પગ કેસા હે?
કેવું થાય? અરે બાપરે, બહુ જ ખરાબ હાલત. વીસ કિલોમીટરમાં ખરાબ હાલત થઈ.
આવ
શ્વેતા બોલ.
ઊંઘવાનું જોઈએ.
ગાઈઝ, તો આ વાળા રાઈસ હું ઘરેથી બનાવીને ગઈ હતી અને અમે લોકોએ સબ્જી અને રોટી મંગાવ્યું હતું, મતલબ ગાર્લિક નાન, ચીઝ ગાર્લિક નાન અને એક સબ્જી ખબર નહીં શું મંગાવી હતી.
रख दीजिए यहाँ पे भैया, कोई बात यहाँ पे रख दीजिए। ગાઈસ, લાઈટ લાઈટ જમ્યા છીએ, પગ તો મંડાતો જ નથી, બિલકુલ હિંમત નથી હાલવાની.
મુઝે
હેલો ગાઈસ, બીજો દિવસ થયો છે અમારે લોકોને. અમે લોકો સાણંદ મારા ફઈના ત્યાં રોકાઈ ગયા હતા. અહીંયામાંથી ફરીથી ચાલવાનું સ્ટાર્ટ કર્યું છે અને પગ મારો બહુ સૂજી ગયો છે, આ વાળો પગ સૂજી ગયો છે. ચપ્પલ પણ અંદર જઈ નથી રહ્યા. હવે પગમાં સ્પ્રે લગાડી. એ નસ પકડાઈ તું ચપ્પલ તો પહેરેલા જ નથી પેલા. હા, ફોડલો તો નહીં ફોડતી. હા, એ થોડું સારું લાગ્યું લગાડ્યું તો. રાત થોડી થોડી વાર લગાડતા રહીશું.
લે જોડે
ગાઈઝ, કેટલું ચાલે આપણે? ફાઈવ પોઈન્ટ સિક્સ એટ એટલે ત્રણસો મીટર. હા, હું ડરી ગઈ, મેં કીધું શું આવ્યું. ત્રણસો મીટર ચાલીશું એટલે છ કિલોમીટર કમ્પ્લીટ થશે. છ કિલોમીટર નોનસ્ટોપ હું ચાલી છું, ક્યાંય બેઠી નથી. નિશા એક બે વખતે પાણી પીવા માટે ઊભી રહી હતી, બેઠી હતી, હું નથી બેઠી બિલકુલ. છ કિલોમીટર થઈ ગયા છે.
હું એટલે બેઠી હતી કે તું બહુ સ્લો આવી રહી છે.
અચ્છા હા, પણ હું ધીમે ધીમે ચાલે છું, બ્રેક નહીં લેતી, નહીંતર પછી પગ કેવું જામી જાય, પગ આમ પગ મુકાય જ નહીં.
હા બરાબર, હા બરાબર.
આગળ આય.
અભી હમ ઇસ ફેસ में हैं.
વાહ, શું બધા એ મેં જોયું હતું, રોહિત શર્મા માટી ખાતું હતું ને? હા ને, મેં જોયું હતું. ગાઈસ, તો અમે લોકો Sokli railway station, Chharodi railway station સુધી ચાલ્યા છીએ. સવારથી ખાલી છ કિલોમીટર ચાલ્યા છીએ અને ઓનેસ્ટ પહેલાં ગયું, પણ અમે લોકો પાછળ થોડા આવ્યા જમવા માટે. થોડું જમીને લાઇટ લાઇટ, પછી ફરીથી છ કિલોમીટર ચાલીને પછી બ્રેક કરીશું. કેમ હશે છે?
લાઈટ લાઈટ
હવે શું કરીએ? પગની હાલત શું કહે છે?
બહુ ખરાબ છે, શું કહીશ.
મારા પગની હાલત શું કહે છે?
ખરાબ કુલિંગ દાડા.
ચલો ગાઈસ, જમવાનું આવે, જમીને પછી અમે લોકો નીકળીએ અને છ કિલોમીટર ચાલીને પછી ક્યાંક ઊભા રહીએ ત્યારે મળીએ.
છ કિલોમીટર શું હશે? આપણે સચાણા સિવાય નહીં ઉભા.
બેન બમ આ કે સચાણા સિવાય નહીં ઊભા રહીએ, સચાણા સિવાય નહીં ઊભા રહીએ.
એ વિરોચન નગર કેટલે આવે?
હવે સચાણા કેટલું દૂર આવ્યું હજુ તો? દસ કિલોમીટર તો ઓછું, ઓછામાં ઓછું દસ, વધુ દસથી
વિરોચન નગર કેટલું આને તો?
અગિયાર થી બાર,
દસ થાય.
ઓકે ઓકે, છારોડીથી વિરોચન નગર, છારોડીથી વિરોચન નગર
હા, કેમ કે સત્તર હતું બરાબર.
ચાર થી પાંચ.
તો ત્યાં તો ઉભા રહીએ ને થોડી વાર.
ક્યાં
વિરોચન નગર, હવે વિરોચન નગર
હવે વિરોચન નગર આવે.
કેટલા કિલોમીટર આવશે વિરોચનનગર?
વધીને છ કિલોમીટર.
બસ તો વિરોચનનગર પ્રોપર વિરોચનનગર ઉભા રહીશું આપણે.
એટલે ખોટી ઉતાવળ કે આપણે પેલા દિવસે પટ્ટો ખેંચવાનો આખો એમ.
બહુ જ દૂર હે. કેટલા કિલોમીટર?
ઓછામાં ઓછું કેનાલનો પટ્ટો આખો ગણીએ
દસ પંદર.
બહુ જ, એનાથી બહુ જ.
પચીસ થી અઠ્યાવીસ.
હા, કેમ કે આપણે તું વિચાર કે પહેલા જે સોડા પીએ ને ત્યાંથી અંદર દસ કિલોમીટર હશે, આપણે આવતું જ નથી.
અરે એવું નહીં, એટલે હું શું કહેવા, ભલે આપડે દિવસે દિવસે ચાલે, સાંજ પડે પાછા આપડે ગમે ત્યાં આવી જઈએ.
થોડા થોડા છાંટા આવ્યા હતા હમણાં, એટલે અમે ઊભા રહી ગયા હતા. અમારી ગાડી નથી, અમારી ગાડી પાછળ આવે છે. આ લાઇટથી ગાડી આવે અમારી છે. નિશા મેડમ આવી રહ્યા છે પાછળ. હેલો ગાઈસ, તો ગઈકાલે અમે લોકો વીસ કિલોમીટર ચાલ્યા હતા. આજે અમારા લોકોની ગણતરી છે કે ઈ આવવાથી અમે લોકો ચાલુ કર્યું છે, તો અત્યારે વિરોચનનગર પહોંચ્યા છીએ. વિરોચનનગર, હા, વિરોચનનગર પહોંચ્યા છીએ. અહીંયાથી સચાણા, સચાણાથી જખવાડા બસ, કેમ કે એની આગળ કેનલ છે, રાતનો એ રસ્તો સેફ નથી કેનલથી ચાલવી. જખવાડાથી તો જખવાડા પછી જ કેનલ આવે છે અમારા ગામની એ. તો કેનલનો રસ્તો કંઈક અઠ્યાવીસથી ત્રીસ કિલોમીટર છે. તો અમે કાલ સવારે ચાલુ કરીશું. આજે માસીના ત્યાં કદાચ રોકાઈ જઈશું. શું કીધું? શું કીધું?
જીવનમાં આવું જોઈએ,
આવું વાતાવરણ જોઈએ ને એક કપ હાથમાં ચા જોઈએ.
સારું, ચા બોલો. મેં શું કે છે? ચલો તો ચા બનાવી દઈએ હવે. વાતાવરણ છે તો મજા આવશે.
અહીંયા.
થોડું ગંદકી જાય, ક્લીન આવે એટલે પેલા ઝાડ નીચે વાતાવરણ છે તો મજા આવશે.
હા,
અત્યારે બનાવી દઈએ.
વાતાવરણ મસ્ત છે.
મારે બી ગ્રીન ટી પીવાની બહુ જ ઈચ્છા છે. ગાઈસ, બધો પ્રોગ્રામ કરી નાખ્યો, ચાલો ને અહીંયા યાદ આવ્યું, ભાઈ યાદ કરાવ્યું કે દૂધ ક્યાં છે. અમારા લોકોને રસ્તામાંથી લેવાનું હતું.
અમે વિરોચન નગર સાઈડ ક્યાંક પહોંચ્યા.
આટલામાં હશે ને?
વિરોચન નગર સાઈડ ક્યાંક પહોંચ્યા. છાયા અરે
ગાઈસ, સિલિન્ડર સ્ટવ તૈયાર છે. નિશા ચાલતી ચાલતી આવે છે. થેલી મળી જાય કેટલી પડતી. અમૂલ ગોલ્ડ તાજા. ચાલુ થઈ ગયું એમ ને? હાલ ચાલુ છે ને?
નથી બને.
ચાલુ જ છે, જો દેખાતું નહીં.
તમે પગ નીચે રાખી જુઓ,
નહીં દેખાતો. ક્યાં ચાલે છે?
દેખાતો નહીં પણ ચાલુ છે.
ગ્રીન ટી કા પાણી બન રહા હૈ.
ચાલશે ચાલશે, ખાલી ઉકાળવાની બહુ થઈ ગઈ.
કસકમાં મૂકી દો.
કેવી બની ચા? ઘર જેવી કે નહીં? મારી ગ્રીન ટી, એ લોકોની ચા, શ્વેતાનું દૂધ, મસ્ત વાતાવરણ. હેલો ગાઈસ, તો તમે લોકો જોયું, અમે લોકોએ મસ્ત સ્ટવ ને બધું લઈને આવ્યા છીએ. નિશાને ચાની બહુ આદત છે, ભાઈને ચાની આદત છે. એ બંનેને ધ્યાનમાં રાખીને, વાતાવરણને ધ્યાનમાં રાખીને અમે લોકોએ ચા બનાવી, ચા પીધી. ધીમે ધીમે જઈ રહ્યા છીએ. સાત કિલોમીટર દૂર છે સચાણા. સચાણાથી જખવાડા, જખવાડા સુધી પહોંચવાનું છે. તો ચલો ત્યાં પહોંચવા આવીએ, પછી મળીએ.
हमारी बहन बेचारी थक गई है, कुछ ज्यादा ही थक गई है। રસ્તામાં બેડ સ્મેલ બી બહુ આવે છે અમુક જગ્યાએ.
डर के आगे नहीं, अटेम्प्ट कोशिश कर रही। चलो, मम्मा कॉल कर रही है।
ચલો.
तू जा, हूँ आऊँ। तू चल के जा, मैं दौड़ के आती।
ઓકે.
ગાઈઝ, તો અમે રસ્તામાં ત્રીજી વાર જોઈ રહ્યા છીએ સાપ અને એની સાથે જ આ વ્લોગનો હું એન્ડ કરું છું. પાર્ટ ટુ તમને બે ત્રણ દિવસની અંદર મારી ચેનલમાં જોવા મળશે. ત્યાં સુધી આ વ્લોગને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you very much, bye bye.